ગાઈસ, તો આપણે બીજી વખત આપણા દ્વારકાના ટૂર પર છે, આવી ગયા છે આપણે દ્વારકાના દર્શન કરીને ભગવાન શ્રી કૃષ્ણના શિવરાજ બીચ પર. જોઈ લો આપણો શિવરાજ બીચ અને આપણી ગેંગ અહીંયા મશગુલ છે. અમારા હાર્દિકભાઈ આવતા મત ફોટા પાડવાનો વિચાર રહ્યા છે. ફોટા પાડવાનું ચાલુ થઈ ગયા છે. ચાલો ગાઈસ, જોઈ લઈએ આપણે બધાના ફોટા.
જય ગોવા.
શિવરાજપુર, દ્વારકા, દ્વારકા.
જય શિવરાજપુર.
અરે બીજા આપણા કોન્ટેન્ટ ક્રિએટર બે ભાઈ હર્યા યાર.
હા.
બ્લોગર તો અહીં છે, અસલી બ્લોગર અહીં છે. બધા નકલી બધા મરી રહ્યા છે હમણાં.
આ બધા ફ્રી તો નતા પડ્યા, પણ સ્પેશિયલ ટાઈમ કાઢીને આયા છે ફરવા.
પન્નતભાઈ, આઈપા. શું પાણી છે યાર, પૂરો પૂરો પાણી.
હા.
જલ્દી હો જા, જલ્દી હો જા. ગુજરાતમાં ખાલી એક જ કહેવાય. હા, મોજ.
હા.
કેવું નથી?
જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
હા, જય દ્વારકાધીશ.
બહુ મજા આવે છે ફરવાની. તમે જરૂર આવો, બરાબર?
હા.
આ જગ્યાએ તો જરૂર આવો.
હા.
આપણા વિશાલભાઈ ને એવું કહેવું હતું, આવો તો મિત્રો સાથે આવજો અને તો પત્ની સાથે. કેમ કે વિશાલભાઈ ના લેવાના છે લાગા.
વિશાલભાઈ આ વખતે બેસી જવાના છે ઘોડી ઉપર, હા.
વિશાલભાઈ ના થયેલા જ છે, નોર્મલી થોડું બાકી રહ્યું છે એટલે થવાના. એટલે ભાઈ એમાં કેના પત્ની હાથે હારે આવજો, બરોબર છે? તો 2 મિનિટ અમે પણ થોડું મજા કરી લઈએ, પછી તમે આપણા બધા બધા માટે બ્લોગ કન્ટિન્યુ કરીએ.
અહીંયા મસ્ત મસ્ત મજા આવી રહ્યા છે મારા મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો આ ફરવાની જગ્યા.
તમે લાવા શું કરો? ફોટો પાડ. ઓકે ગાઈઝ, આપણે અત્યારે 2 મિનિટ થોડુંક વાતચીત કરીને બધા ઉતારે છે આ દરિયા કિનારે. જોઈ લો ફટાફટ. શું યાર, હા હા હા, શું પાણી છે, ભૂરું ભૂરું એકદમ પાણી જોવા મળશે, એકદમ ક્લીન વોટર કહીએ ને. કોઈ પણ દરિયા તમે જાઓ, આટલું ક્લીન વોટર તો નહીં જ હોય શકે. બીજું, આપણી પાછળ દેખાય છે લાઇટ હાઉસ. તમને ખબર છે કે લાઇટ હાઉસનું કાર્ય શું હોય? કે આવતા જતા વાહનોને એમને દિશા બતાવશે. એવી જ રીતે આપણને દ્વારકાધીશ દિશા બતાવતા રહે, આપણને આવો નવાર જગ્યા મોકલતા રહે, ફરાવતા કરે, એવી આપણા દ્વારકાધીશની કૃપા. અને જોઈ લો, હજુ આપણો બ્લોગ કન્ટિન્યુ છે. આપણી ગેંગ પાસે પૂરા પાડી રહી છે. જોઈ લો આપણી ગેંગ. ચલો ચલો ચલો.
હાર્દિકભાઈ, તમે શું કહેશો?
અમારા ડ્રાઈવર એવા, અમારા કેમેરામેન તો ફોટા જ પાડે, ફોટા જ પાડે યાર. અને અમારા શેઠની તો વાત જ શું કરવી, ઘડીએ ઘડીએ 10,000 ફોટા પડાવી દીધા છે અત્યારથી. ચાલુ જ છે. અને અમારા ભાઈ તો એ કઈ બહુ બોલતા નહીં એટલે વાંધો ના આવે.
તમારે શું કહેવું છે ભાઈ?
ગાઈસ, આઈ જાઓ, ચાલો.
કેવી મજા આવે છે નાવાની?
અરે યાર તું ભાઈ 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 ભાઈ, આમાં વિશાલભાઈ તો જુઓ, પૈણવાની ખુશી તો જુઓ, હરખ તો જુઓ.
હા હા.
અરે બહુ છે. અરે અમારા કાનુડો તો જુઓ, કાળો કાનુડો. હાય હાય હાય. આમાં નાડેવી. હવે આપણે પાછા આવી ગયા છે. ત્યાં આગળ આપણે મસ્ત મજાનો સીન શૂટ કર્યા, બધો વિડીયો ઉતાર્યા હમણાં, બરોબર, સ્લો મોશનમાં. એન્ડ હવે આપણે કેવું કે આયા છે તો ફરવા મોજ કરવી જ છે 100%. તો ત્યાં આગળ જોઈ લો, શિવરાજપુર બીચ આગળ ત્યાં મસ્ત એવા હોડીઓ છે, મસ્ત એવી રાઈડ છે જે ફરી શકાય એવું છે. તો ચાલો ત્યાં જઈએ અને આગળનો આપણે વિડીયો એન્જોય કરીએ અને આગળનો આપણો બ્લોગ કન્ટિન્યુ કરીએ. આવી ગયા છે આપણા બ્લોગમાં. હવે આપણે શિવરાજપુર બીચમાં તો બધો ત્યાં ફોટા બહુ પાડ્યા, બધે ફોટા બહુ પાડ્યા, પણ સારું નાવડી દેખાય છે આટલી મસ્ત મજાની. જો અલગ અલગ પ્રકારની, અલગ અલગ, બે જણ આવે, ચાર જણ આવે એવી. તો ચાલો બેસવું તો પડશે ને, એની ખરેખર મજા ક્યારે આવે કે આપણે બેસીએ ત્યારે, બરાબર? ચાલો બેસી ટ્રાય કરી લઈએ, આવી જાઓ. હેલો ગાઈઝ, તો આપણે સેફ્ટીના પ્રસાધન આપણે પહેરી રહ્યા છે. હવે કાકા મસ્ત મજાની રીતે આપણને સારવાર કરી રહ્યા છે કે પહેરાવાનું. હવે જોઈ લઈએ, થોડુંક ચેકઅપ કરી લઈએ, બરોબર છે હમણાં બધું. હા ઓકે. તો આપણે કઈ બેસવાના છે રાઈડમાં? કાર્તિક કઈ બતાવી દો આપણે. સ્પીડ બોટમાં, સ્પીડ બોટમાં બેસવાનું છે યાર. થોડા તો કીડી ઓમ જ બેસી જવાનું. તો ઓમ જ ના કશું. તો આપણે હવે બોટની સવારી કરવા જઈ રહ્યા છે. જોઈ લો બોટનો એક્સપિરિયન્સ જોલો બધાનો.
પેલા પેલા હારા વિડીયો લેવાય ના રહ્યા આપડા.
હેલો ગાઈસ, તો જોઈ શકો છો તમે.
ઓય દોરો લેજો વચ્ચે.
વિડીયો લેશે ને
અરે પેન પટરી મારો. આપણે વિડીયો ઉતારું છું તું.
હવે
બીજી એક્શન કરી એમ.
ના, ખેંચે શું હતી? ખેંચે એવું લાગે.
વાહ વાહ વાહ, મસ્ત મસ્ત.
કેવી ભાઈ મજા આવી રહી છે?
મસ્ત મજાની બોટની સવારી કરી લીધી છે. બોટની સવારી કરવામાં અફલાતૂન મજા આવી છે, પણ યાર છે ને થોડું પ્રોબ્લેમ પડી મોઢામાં યાર, પાણી કદાચ મોઢું યાર ખાર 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 થઈ ગયું છે. કાંઈ નહીં, મસ્ત મજાની મજા કરી છે. આપણા બીજા બધા જો આ છે આપણા જોડે મિત્રો, એમને ફોટા ઢોલક પાડે છે. એક ભાઈને તો 3 જીબી, 4 4 5 5 જીબીના ફોટા થઈ ગયા છે. ચાલુ કેટલા ફોટા, 1200+ ફોટા પડી ગયા છે ખાલી બે જણના, બીજા બધાના અલગ પડ્યા છે. તો કઈ નહીં, હવે બેટ દ્વારકા જવા નીકળી રહ્યા છે આપણે. અને બસ કઈ નહીં, સુંદર નજારો માણતા માણતા કંઈક વચ્ચે દ્વારકા અહીંયા આપણે કૃષ્ણનાથ દર્શન કરતા આપણી ગેંગ અત્યારે ભૂખી થઈ છે ને ફરી રહી છે, ભૂખી થઈ છે અમારી ગેંગ વાળા બધા. જો જો, આપણે ભૂખ્યા છે કેવા મોઢા એમના, અરે ભૂખ્યા શેર જેવા મોઢા એમના.
નથી ખબર.
આ રિક્ષા તો જોવા ઇલેક્ટ્રિક.
10 રૂપિયા આલો કે છોટો હાડો.
હા બાબા, સોમનાથ.